મંત્રીમંડળ વિસ્તરણને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડેપ્યુટી સીએમ સાથેનું પૂર્ણ કદનું આ વખતે મંત્રીમંડળ હશે. જી હા, મંત્રીમંડળને લઈને મોટા અપડેટ અત્યારે સામે આવી રહ્યા છે. આ મંત્રીમંડળની વાત કરીએ તો ગઈકાલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલને મળવાના હતા અને મંત્રીમંડળનું લિસ્ટ તેમને સોંપવાના હતા, પરંતુ મોડી સાંજે આ કાર્યક્રમ રદ થયો છે. તેનું કારણ હોઈ શકે કે દિલ્હીથી ફોન આવ્યો હોય અને છેલ્લી ઘડીએ આ કાર્યક્રમ રદ થયો છે. અને અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળ્યા છે અને તેમને મંત્રીમંડળનું લિસ્ટ સોંપ્યું છે. આ મંત્રીમંડળની વાત કરીએ તો કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, ઋષિકેશ પટેલ, આ ઉપરાંત હર્ષ સંઘવી, આ મંત્રી અત્યારે જે વર્તમાન સરકારમાં મંત્રી છે, આ મંત્રીઓ રિપીટ થશે. તેમને ફોન આવી ગયા છે એટલે કે તેમનું મંત્રીપદ ફાઇનલ છે. આ ઉપરાંત વાત કરીએ જેનું પત્તું કપાવવાનું છે તેની, તો રાઘવજી પટેલ, ભાનુબેન બાબરિયા, બળવંતસિંહ રાજપૂત, આ મંત્રીઓનું વર્તમાન સરકારમાં જે મંત્રી છે તેમનું પત્તું કપાઈ શકે છે અને તેમના સ્થાને નવા મંત્રીઓને તક આપવામાં આવી શકે છે. વાત કરીએ તો માત્ર 4થી 5 મંત્રીઓ વર્તમાન સરકારના રિપીટ થશે. આ ઉપરાંત તમામ મંત્રીઓ નવા બનશે. ડેપ્યુટી સીએમની વાત કરીએ તો ડેપ્યુટી સીએમ પદે ભારતીય જનતા પાર્ટી પાટીદાર ચહેરો મૂકી શકે છે. પાટીદાર ચહેરાની વાત કરીએ તો જયેશ રાદડિયા અથવા ઋષિકેશ પટેલને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવશે, કારણ કે જે પ્રમાણે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રનું આ વખતે કદ મંત્રીમંડળમાં વધારે રહેવાનું છે, ત્યારે જયેશ રાદડિયા પોતે સૌરાષ્ટ્રમાંથી આવે છે, તેમને ડેપ્યુટી સીએમ બનાવી શકે છે. આ ઉપરાંત ઋષિકેશ પટેલ જે અત્યારે પ્રવક્તા મંત્રી છે સરકારમાં અને આરોગ્ય મંત્રીની જવાબદારી નિભાવી રહ્યા છે, તે પણ ડેપ્યુટી સીએમની રેસમાં આગળ છે. એટલે કે આ બે નેતાઓમાંથી એક નેતાને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવશે. આ ઉપરાંત વાત કરીએ તો હર્ષ સંઘવી એ ગૃહ રાજ્યમંત્રી પદે યથાવત રહેશે અને નવા મંત્રીની વાત કરીએ તો રાજુ સોલંકી જે પરસોત્તમ સોલંકીના પરિવારમાંથી આવે છે, તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ ઉપરાંત મહિલા ચહેરાની વાત કરીએ તો દર્શિતા શાહ રાજકોટથી ધારાસભ્ય છે, તેમને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ ઉપરાંત રીવાબા જાડેજા જે ક્ષત્રિય ચહેરો છે અને સૌરાષ્ટ્રમાં મહિલા ભાજપનો મહિલા મોરચાનો એક મોટો ચહેરો છે, રીવાબા જાડેજાને પણ આ મંત્રીમંડળમાં તક મળશે, કારણ કે મહિલા ચહેરાની વાત કરીએ તો વર્તમાન સરકારમાં ફક્ત એક જ મહિલા એ મંત્રી છે, ભાનુબેન બાબરિયા, અને તેમની નવા મંત્રીમંડળમાં બાદબાકી થશે તેવા સ્થાને હવે રીવાબા જાડેજાને અને સંગીતાબેન પાટીલ કાં તો દર્શિતા શાહ, આ બેમાંથી એક મહિલાને મંત્રી બનાવી શકે છે. એટલે કે 2થી 3 મહિલા એ નવા મંત્રીમંડળમાં મંત્રી હશે તેવું અત્યારે મોટા અપડેટ સામે આવી રહ્યા છે. 11:30 વાગે મંત્રીપદની તમામ મંત્રીઓ શપથ લેશે. તેને લઈને અત્યારે ગાંધીનગરમાં તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. મોડી રાત્રે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે તેમણે બેઠક કરી હતી, જેમાં તમામ નિર્ણયો લેવાઈ ગયા છે અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલને મંત્રીમંડળનું લિસ્ટ સોંપી દીધું છે અને ડાયરેક્ટ જ સીધા જ મંત્રીઓ એ શપથ લેશે. 11:30 વાગે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આ કાર્યક્રમ છે. ત્યારે ગાંધીનગરમાં અત્યારે તમામ મહેમાનો અને ભાજપના ધારાસભ્યો આવવાનું શરૂ થઈ ગયું છે. ગાંધીનગરમાં હલચલ તેજ થઈ ગઈ છે અને થોડીક જ વારમાં મંત્રીઓ શપથ લેશે. ત્યારે મંત્રીમંડળને લઈને તમામ અપડેટ, ક્ષણે ક્ષણની અપડેટ માટે આપ Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.